મારી મારે રંદાપો ગાડી નમનો મોટા ઉશરી મોટા કરેલા છે આજ મારો મોટા મોટો ધન મારો માં અને મારું બાપ ત્રીજા નંબરે મારી માતા આજ દરેક ભાઈ ભક્તોને મારા એટલા આશીર્વાદ છે કે હર માં આપને ખૂબ સુખી રાખે આપને સુખી થવા માટે દેવી શક્તિ ની જરૂર છે દેવી શક્તિ વિના જગતની અંદર કોઈ કે જે રાજા છે સ્વામી આ ભારત દેશની જે મહા કાળી રામકૃષ્ણ પરમાસ ની ઉપર સાક્ષાત વિરાજમાન હોવા છતાં એને કેન્સર નો ગર્થ બની જિંદગીની અંદરથી દેહ છોડીન થઈ જવું આજે તમે મારો તમારો મારો જન્મ કોઈ અમર પાટો લઈને આવ્યો નહીં દરેક જન્મ છે એનો મુક્તિઓ છે જેવા કર્મ કરશો એવું તમને ફળ પ્રાપ્ત થશે કર્મ ખરાબ કર્યા પછી દેવી શક્તિની પૂજા કર્યા પછી પ્રચાતા થાય એકસો ચાલીસ ટકા હું લઉં છું જયારે તમારો આત્મવિશ્વાસ આત્માની શ્રદ્ધા પોતે કબૂલાત કરી શકે જેસલ જાડે જો જેસલ વીર બની જા ક્યારે એને આત્માના વિશ્વાસ છે કે ના ભગવાન પરમાત્મા જરૂર છે એવું તમારા અંતર આત્માની અંદર એવું થઈ શકશે કે ના દેવી શક્તિ જરૂર છે તો જ તમે પામી શકશો બાકી ભોગટ ફેરો બાપો જહેર બાપો કોઈ એમ કહેતું હોય દુનિયામાં દેવી શક્તિ નહીં આપણા જોડે કોઈ ટીવી નહીં આપણે બતાવી શકીએ આત્માનો વિશ્વાસ હોય તો પ્રભુ માતાજી જરૂર મળે છે શિવ ને શક્તિનો એક વાસ છે શક્તિ વિના શિવ કશું નથી એટલો કદાચ દરેક ના મંદિરમાં જોય તો એ પાર્વતી તો હોય પિતૃ પૂર્વજ મળી જાય એટલે કે પૂર્વજ ના પૂર્વજ સનાતન સત્ય હોય સિત્તેર વર્ષ નું આયુષ્ય કોઈ પણ માણસ નું ન હોય એને જીવવાનું આકસ્મિક એનું મોત થઈ જાય બાળકી ના બાળકો એની અંદર એનો ફેતા રહી ગયો મારું બાળક શું કરશે મારી પત્ની શું કરશે એનું વીસ વર્ષ જે આયુષ થઈ ગયું હોય એ આયુષ ફટકતું હોય સારું કોઈ બ્રાહ્મણ મળી જાય પુજારી મળી કરાવો કોઈ રથ કરાવો કરાવો કોઈ યોગી જોગી ભોગી રાજા રજવાડા કોઈ ફોટા ન હતા ભાતીજી મહારાજ એ પિતૃ છે કોઈ ભગવાન પ્રાપ્ત નહીં થઈ ગયેલો એ ગાયો ની અંદર સહમાન કરવા આત્મા કહી ગયો એ મહાનાત્મા થઈ જઈ એ પિતૃની પૂજા કરી આજે વીર કહેવાય ગયો કોઈ પણ મારો ખોટા માર્ગ તમને દોરવા માંગતું હોય તમારું માવિત્ર મા બાપ સિવાય દુનિયાની અંદર કોઈ મોટી અસ્થિ ભગવાન પણ નહીં એવું સનાતન સત્તા શબ્દમાં કહી દઉં લાલભાઈ ના મંદિર મને ફેલા મને તમે પગે લાગ્યો પેલા હું એમને પગે લાગ્યો એ વિભૂતિએ કદાચ જન્મ આવ્યો છે અને જન્મ આવ્યા પછી બન્યો છે એ જ ના હોત તો લાલભાઈ ના હોત આપણી કુળદેવી ના હોત તો આપણા આપણો ભગવાન ના હોત તો આપણો ના હોત સનાતન સત્ય સ્વામી વિવેકાનંદ રામકૃષ્ણ પરમાણ શ્રી વિભૂતિના જે ગુરુ બની ગયા સાયબી કેન્સર હતું રામકૃષ્ણ પરમાંશ વિચાર કર્યો કે કદાચ સ્વામી વિવેકાનંદ ભૂલી જશે નહીં ભૂલી જાય સાહેબ કરી રામકૃષ્ણ અંદર ભારતની પૃથ્વી ઉપર એક જ વિભૂતિ જે ફરું નીકળે એ સ્વામી વિવેકાનંદ ને એક વખત એવું કીધું અને પીડા રામકૃષ્ણ જ્યાં લાગે એટલે પોતે ભગવાન બની જાય કોઈ પણ સેવક નો કોઈ પણ ભુવાજી હોય કોઈ મહંત હોય કોઈ સાધુ હોય કોઈ સંત હોય દરેક ના સતર દરેક ના પછી રૂપિયા કદાચ તમારા કરમ લોભામાં કોઈ આફતો લઈ જજો બાકી કોઈનો વિશ્વાસ ના લૂટતા એ જગતમાં તમને માફ નહીં કોઈની શ્રદ્ધા ના જોતા જગતની અંદર ભગવાન પુત્ર તમને માફ નહીં કરાય સ્વામી વિવેકાનંદ નો શ્રદ્ધા ને વિશ્વાસ જો કોકરે તોડી નાખ્યો હોય તો આજ ભારત દેશની વિભૂતિ ના હોય હું કોઈ પોલિટિકલ્સ માણસ નહીં જીવનની અંદર એવી શક્તિની જરૂર તમે પૂજા યાચના જરૂર કરજો તમારી જેવી ભક્તિ જેવું કર્મ હશે એવું કુદરત તમને જરૂર ફર સારું કરશો આપણે એમ કે ભાઈ માતાજી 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 માતાજીને માતાજી દેવનો ન્યાય છે કોઈ વિભૂતિ કોઈની પ્રજા તમેદાર સમાજ હોય ઠાકોર હોય રાવણ હોય પ્રજાપતિ હોય કોઈ બી જ્ઞાતિ પહેલા ખેતરની અંદર અનાજ ખુલ્લો ફરી રહ્યો હતો કોઈ ચોકીદારની જરૂર નથી તેમ નથી દરેકની દેવી શક્તિ મજબૂત હતી કે ભણવાના ખેતરની અંદર ના ગણાયની માતા મારી નાખી આજે ભારત દેશની કોઈ તાકાત નહીં પાકિસ્તાન જેવો દેશ પણ ઇન્ડિયા હોવા ચાલે છે જે જે માતાઓ ગયા છે બોર્ડર ઉપર છે માર્કિંગ આ એક જ એવો છે પરિ હું ચાલે છે બાકી રોથ ઉશ્વસ દ્વારા તો એ કંઈક ખાતા નથી દેવી શક્તિ એક જ વસ્તુ એવી છે કે જે તમારી સહાયતા કરી રહી છે દરેક માણસ દરેકની કુળદેવી ગમેતા જાઓ એને સંભાળો કે તમારા જોડે તમારા કર્મ ઉપર આધાર છે તમે જેવું કરો એવું પામે એમ એના જગતની અંદર કોઈ રચ નહીં બે શબ્દલાલભાઈ મારાથી બોલાયા તમારો મા બાપ એમને બી મારા ખૂબ આશીર્વાદ છે તમારા જેવા દીકરાને પ્રાપ્ત કરી ભગવાન ખૂબ સુખી રાખે માતાજીની જે મને શરૂઆત છે ભગવાન તમને ખૂબ સુખી રાખશો શો અમે ભુવા જઈશીએ અમારે બેલેન્સની જરૂર છે રૂપિયાની કોઈની જરૂર નહીં મારે એવા બેલેન્સની જરૂર છે લાલભાઈ બેલેન્સ એવું કરજો ગરીબ માણસનું દુઃખ મટી જાય એના આશીર્વાદ મને એ આપણા બેંકની અંદર બેલેન્સ થાય તો આપણા મોટા હાથ નીકળશે તો દારૂ નથી જશે આ નહી મટાય સોનાની લગરી કોઈના માથા ઉપર મૂકવાથી તાવ ના ઉતરી જાય કોકના આશીર્વાદ મળી જવા આપણી માતા તપો પર વાળી હોય તમે તો વિચારો એના મોતા હાથ મૂકી દો એટલે હું એક નિમિત્ત છું કરવા વાળી માતા છે હું તમારામાં કોઈ ફરક નહીં મને દાદા મારા કરવાનો ટાઈમ નહી મળતો અને જીવનમાં ફર્સ્ટ ટાઈમ માઈક કોઈ દાદા ભાષણ કરતો અને મને એમાં રસ નહીં કારણ કે હું છું ભગત નહી ભગત રામચંદ્ર ભગવાન ના હોય શિવજી ના હોય આપે સુનાવ્યા ભક્તિના સૂત્રો અમે બન્યા પ્રભુ પ્યારા ધન્ય સતીષભાઈ તમને વંદન હોવા માંડું કરશું

What તમા

Come on! ભઈ ભઈ રવ પોટી જાવ ગોકુમાજો ચંદ્રિ ભયો કમાતા ભઈ ભઈ રવ મને ઢારે આલફને ক্ষমা જો સો મોલા રોજની